અમારી હવે તો બીજી કોઈ માંગણી ન હોય, કારણ કે અત્યાર સુધી તો અમે એક માંગણી કરી હતી કે ભાઈ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો, જે સરકારે સ્વીકારી નહીં. એક વ્યક્તિ માટે ભાજપ સરકાર એક આખા પક્ષને અલગ કરે છે, એક આખા સમાજને બાકાત કરે છે. અમારી માંગણી સ્વીકારવામાં આવી નથી, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવેલ નથી. અમારી અત્યારે એક જ લડત છે કે છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર અમે ભાજપને હરાવીએ અને રાજકોટની અંદર તો ખાસ કે પરસોત્તમ રૂપાલાને હરાવીએ. આ જ અમારો મકસદ છે અત્યારે.
આગામી રીતના કઈ રીતે લડત આપવામાં આવશે?
આગામી રણનીતિમાં તો અમારે એક જ છે કે ભાઈ અમારો મત એ જ અમારું શસ્ત્ર છે. અમે વધારે પ્રમાણમાં અમારો સમાજનું વોટિંગ થાય તેમજ અમારી સાથે અન્ય સમાજ જોડાય એ રીતે અમે વોટિંગ કરી અને આ લોકોને હરાવીએ અને આ જે તાનાશાહી સરકાર સરકાર છે એને હટાવવાની અમે પૂરેપૂરી લડત આપીશું.
ખાસ કરીને મોરબી જિલ્લામાં પરસોત્તમ રૂપાલા સહિતના જે ભાજપના આગેવાનો કે નેતા હોય છે એની સભા, રેલીઓ થતી હોય છે, એમાં કઈ રીતે વિરોધ કરવામાં આવશે?
આપણા દેશની અંદર કાયદાકીય રીતે તો આપણે વિરોધ કરી જ શકીએ છીએ. એની અંદર પણ આ પ્રશાસન એવું કરી રહી છે કે અમને નજરકેદ રાખવામાં આવે, અમારી ધરપકડ કરીને બેસાડી દેવામાં આવે. અમે કંઈ કરીએ પહેલાં તો આ લોકો પોલીસ તંત્રનો આટલો સહારો લે છે આ સરકાર, પરંતુ આ સ્વયંભૂ લડાઈ છે, કોઈ મારી કે કોઈ બીજા અન્ય વ્યક્તિની નથી. એક ક્ષત્રિય સમાજ જાગી ગયેલો છે, જાગૃત સમાજ છે અને આ સ્વયંભૂ લડાઈની અંદર જ્યારે પણ સભા થશે, પછી મોરબી હોય કે રાજકોટ હોય કે ગુજરાતમાં ક્યાંય પણ ભાજપની સભા થશે ત્યાં વિરોધ થવાનો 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 જ છે.
અને તમારા દ્વારા એક ચેતવણી પણ આપવામાં આવી છે કે જો આટલા પ્રયાસો બાદ પણ રૂપાલા જીતી જાય તો પ્રથમ ઘા તમારો હશે, તે શું વાત છે?
એ વાત એવી છે કે ભાઈ અત્યાર સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી છીએ, અમે સમાજને અવળી દિશામાં લઈ જવા માંગતા નથી. કાયદાકીય લડત અમે લોકો આપી રહ્યા છીએ સરકાર સામે અને જે કાયદાકીય દ્રષ્ટિમાં થતું હોય તે અમે આમ કરી છે. પરંતુ કોઈ રીતે જો આ જીતી જશે અને ખોટી રીતે, એટલે કે બધા લોકો જાણો છો, આપ બધા જાણો છો કે ઈવીએમમાં સેટિંગ હોય છે આ લોકોનું, અને આવી રીતે કોઈ ધોખાગીરીથી કરી લેશે તો મારે અત્યારે આપની સમક્ષ કહેવાની જરૂર નથી, પણ હા હજી એટલું જરૂર કહીશ કે રૂપાલાની સાથે જે કાંઈ થશે તે સર્વપ્રથમ કરવાવાળો હું વ્યક્તિ હશું.
અને આપના દ્વારા જે રથનું પણ ગુજરાતભરની અંદર જે શરૂઆત થવાની એના વિશે આપ થોડું કહેજો.
હા, રથમાં એવું છે કે અમારો એક રથ નીકળશે, ધર્મ રથ, કે જે બધા ગામડાની અંદર જશે મોરબી જિલ્લામાં, અને ગામડે ગામડે જો ક્ષત્રિય સમાજ તો આખો સાથે છે અમારે, બધા સાથે લડીને આ યુદ્ધ, પણ અન્ય સમાજ પણ અમારી સાથે જોડાય એ રીતે આ ધર્મરથ નીકળશે. અન્ય જ્ઞાતિને પણ અમે જોડીશું અને કાયદાકીય રીતે અમે ભાજપને હરાવીશું.
આ ધર્મરથની જે શરૂઆત છે,
ધર્મરથ વિરોધ માટે જ નીકળશે ને?
હા,
ધર્મરથ છે આખો ફક્ત વિરોધ માટે, ક્યાંથી નીકળશે ને ક્યાં પૂરો થાય?
આ ધર્મ.
એ અમારો રથ આખા ગુજરાતમાં ફરવાનો છે, એટલે અમે એની સનાળા શક્તિમાના મંદિરેથી શરૂઆત કરશી અને ટંકારા અને વાંકાનેરના જે આપણા મોરબીના ઓલામાં જે પરસોત્તમ રૂપાલાના વિસ્તારના જે ગામડાઓ છે એ બધા ગામડાઓની અંદર અમે રથ ફેરવીશું.
મિત્રો, ભાઈઓને મારા ભાઈ.